જે રીતે યુનિવર્સિટીની અંદર head of head of department હોય, હેડ ઓફ ડિપાર્ટમેન્ટના જે પ્રોફેસરોની નિમણૂક થાય એની અંદર માત્ર ને માત્ર સુવર્ણોને લેવા, એસસી, ઓબીસી કે એસટીના કોઈ ભૂલે ચૂકે પણ હોય તો એને બહાનું દેવું કે આ પાંચ વર્ષનું છે, તમારા પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, પણ એ જ જગ્યા ઉપર ઇન્ચાર્જ તરીકે મુકાય, એ દસ દસ વર્ષ રહ્યા હોય, વીસ વીસ વર્ષ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ રહ્યા હોય તો એને છૂટ, પણ અહીંયા ઇન્ચાર્જ તરીકે ઓબીસી કે એસસી કે એસટીને નિમણૂક નહીં કરવાની. એટલે ક્યાંક ને ક્યાંક એસસી, ઓબીસી અને એસટીને અન્યાય કરવામાં આવે છે. ઘણા વર્ષોથી જે એસસી, ઓબીસી, એસટીની જે પ્રોફેસરો, નોન ટીચિંગ, ટીચિંગ જે ભરતીઓ કરવાની છે એને ક્યાંક ને ક્યાંક કરવામાં નથી આવતી. જેટલી સુવર્ણોની સીટો હોય તો એને પહેલાં ભરી દેવાની, એસસી, ઓબીસી, એસટીની હોય એને ક્યાંક ને ક્યાંક રોકી દેવાની અને ત્યાંની જે જગ્યાઓ છે ત્યાં ઇન્ચાર્જ તરીકે સુવર્ણો બેસી શકે, પણ એસસી, ઓબીસીને કોઈ સંજોગોમાં ન્યાય ના આપો. અને અત્યારે જે વાત જે રીતે વીસી કરે છે કે ભાઈ એસટીની જે જગ્યાઓ હોય છે એમાં કોઈ એસટી મળતા જ નથી અને એના હિસાબે અમારે ત્રણ જાહેરાત દીધા પછી ચોથી જાહેરાતે અમારે એને જનરલમાં લઈ લેવી પડે. મને નથી લાગતું કે આજની આ સ્થિતિમાં એસટી કોઈ પ્રોફેસર કે ના મળે, કારણ કે જો ન મળતા હોય તો આ જે ગુજરાતની સરકાર ત્રીસ વર્ષથી બેઠી છે એને ડૂબી મરવું જોઈએ કે એ એસટીના લોકોને ભણાવી નથી શકતા, તો એનો મતલબ એવો થાય. અને જો એસટીના લોકો ભણીને પ્રોફેસરો થયા હોય તો એની ભરતી પૂર્ણ કરવી જોઈએ. પણ જે રીતે વીસી એમ કહે છે કે અમને એસટીનો કોઈ એક મળતો નથી, તો એસટીનો તમને નથી મળતો, એસસી ઓબીસીની જે જગ્યાઓ ટીચિંગ, નોન ટીચિંગની ખાલી છે તો એની તો પ્રક્રિયા પૂરી કરો. અત્યારે એવું કીધું છે કે સરકારમાં દરખાસ્ત મોકલી છે, એટલે મેં એમને કીધું છે કે મને એક કોપી આપો, હું વિધાનસભામાં અમારા વિરોધ પક્ષના નેતા દ્વારા પણ મુકાવું કે યુનિવર્સિટીની આટલી જગ્યાઓ જો પ્રક્રિયામાં હોય, સરકારમાં મંજૂરીમાં મૂકી હોય તો કેમ સરકારમાં મંજૂરી નથી આપતી? અને આ સરકાર તો ક્યાંક ને ક્યાંક લોકોનો તો અવાજ દબાવતી જ હતી, હવે વિદ્યાર્થીઓ પણ અવાજ ન કરે એટલા માટે પહેલાં તો જનરલ જે જીએસની ચૂંટણીઓ હતો એ તો બંધ કરી દીધી. હવે સેનેટની અંદર ભૂતકાળના જે અહીંથી ગ્રેજ્યુએટ થયેલા લોકો હોય, વિદ્યાર્થીઓ હોય, એ હવે સેનેટમાં ભવિષ્યના વિદ્યાર્થીઓ માટે પણ અવાજ ન ઉઠાવી શકે અને લડાઈ ન કરી શકે, એટલે સેનેટે કેન્સલ કરી નાખ્યું છે. હવે સેનેટની ઇલેક્શનો નહીં થાય, એટલે તમારે અવાજ જ નહીં કરવાનો, તમારે માત્ર સરકાર નક્કી કરે એ મુજબ ચાલવાનું. એ રીતે આ પદ્ધતિ ચાલે છે અને એ પદ્ધતિ મુજબ ન ચાલે એટલે સરકારે કોઈ પણ સંજોગોમાં આ સેનેટના ઇલેક્શનો પણ કરાવવા જોઈએ કે જેથી કરીને ભવિષ્યના વિદ્યાર્થીઓને ન્યાય મળે અને એસસી, ઓબીસી અને એસટીની જે ભરતીઓ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂર્ણ કરી અને નિર્ણયની અંદર સરકાર લે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ઓર્ડર આપે કે આ ભરતી પ્રક્રિયા ચાલુ કરી.
જે રીતે નરેન્દ્રભાઈ જ્યારથી આ ગુજરાતની અંદર સીએમ થયા હવે અને હવે આ દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી માત્ર ને માત્ર પોતાની વાહેવાહી કરવી અને આ દેશને જેને આઝાદ કરાવ્યો એવા મહાત્મા ગાંધી હોય, બાબા સાહેબ આંબેડકર કે જેના બંધારણ ઉપર આખો દેશ ચાલતો હોય અને સરદાર વલ્લભભાઈ જેવા હોય, એના ફોટાઓ નહીં રાખવા, માત્ર ને માત્ર પોતાના રાખવા અથવા જે અંગ્રેજો સાથે જોડાયેલા હતા એના ભૂતકાળના ભાજપના સ્થાપકો એના ફોટા રાખવા, એ રીતે આ દેશની અંદર અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે.